આ એડા ભૂંડે શેડી નાખ્યા છે અને પડી ગયા એડા બધા કો.
જબ્બર એરંડા વેણાવા આયા છે.
ખાઈ ગયો જો. પૂંખ પાડ દાસ તો મજા આવે પૂંખ ખાવાની.
કાલે કાલે પાડશે પણ સો
આ એવા ને એવા રાખ્યા હજો.
તો આવે તો ખરી, એડા છે તે માળ્યો આવે ને બધું આવે.
એ
જો નહીં લઈ લે તું બતાવે.
તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા ત્યાંના એક નવા ફેમિલી બ્લોગમાં. સો ગાઈઝ, ઘણા દિવસે બ્લોગ બનાવું છું, લગ્નમાં ગયા હતા એટલે. તો ચલો ગાઈઝ, હું જોઉં છું ઉષાને આંગણવાડી મળવા માટે.
ઓ મને આંગણવાડી મૂકવા આવે, છોકરાને અડાડે ને પછી પેલા મને મૂકી જશે ને પછી છોકરાને મૂકવા જશે.
તો ચલો ગાઈઝ, હવે જઈએ ઉષાને મેં મૂકવા આંગણવાડી. મમ્મીની એડા વેણે છે,
કાતરા વધી જશે.
કૈલાસ વાસણો વાળે છે.
કાતરા કાતરા
જો ગાઈઝ, કાતરા
કાતરા જેટલા ભેગા થયા ઘરે જો.
કાતરા હવે ખર
બધા ખેતરમાંથી ઘરે આવે.
ઘરે આવે હવે, ઘર જોવા આવે.
ખેતરમાં ખાઈ રહ્યા બધા પોદળ, એટલે રહોડામાં આવ્યા છે.
ખેતરમાં ઘરે ખાવા આવે રહોડામાં.
એ સાચી વાત હો. કોદરા કઈ દે એટલે ઘર ખાવા આવે.
ફૂલો આબુ તારે આબુ છે.
એ નહીં લેજો કરજે ને. કરજે બોલું.
તો ગાઈઝ, ફાઇનલી હું ઉષા અને છોકરાને મૂકીને આવ્યો છું. છોકરીને નિશાળે મૂકીને આવ્યો છું અને ઉષા એને આંગણવાડી મૂકીને આવ્યો છું. તો ગાઈઝ, હવે જવું છે. મમ્મી, મધુભાઈને બધા એડા વેણે છે ખેતરમાં, તો આપણે જુઓ અને જઈ એમની જોડે. તો ગાઈઝ, તમે જુઓ, એડાનો કમ્પ્લીટ સાફ કરીને ઢગો કરી નાખ્યો છે અને હજુ હવે નવા એડા વેણ્યા છે એને ઉપાડી અને અહીંયા ફેર પાછા લાવવાના છે. જો ગાઈઝ, કે આ ઢગો કર્યો મોટો, એ ઘા કર્યો મોટો.
હાય, રાધે રાધે.
રાધે રાધે.
એરંડા વેણસ.
આ એડા ભૂંડે શેડી નાખ્યા છે અને પડી ગયા એડા બધા કો.
જબ્બર એરંડા વેણાવા આયા છે.
એવું કર્યું.
અરે આ જુઓ, અમાર જોનો પણ થાક્યો છે.
વિવાહ વિવાહ કરીને એરંડા તો હુકાઈ ગયા, હુકાઈ ગયા, ગળી ગયા.
આ જો આ પડી ગયા હે બધા વાયરાના, વેણતાય ફાવતું નહીં.
કાતરા છે મમ્મી મમ્મી
કાતરા છે જબર છે, કાતરા તો બહુ પડ્યા.
તો ગાઈસ, ચલો, મમ્મીની તો વેણસી એડા આવે તો હું પેશાનું ઘરે જઈને કરું, એમને તકલીફ ના પડે. સો ગાઈસ, તમે જો મમ્મીની એડા વેણ હવે આવ્યા છે. કેટલા વાગે આવ્યા મમ્મી તમે?
અમે હાડા બાર.
સાડા બાર વાગે.
સાડા બાર વાગે.
કાનાને ખવડાવું છું દહીં.
આ હું વલોવા બેઠી છું.
છાશ વગર ખાવા નહીં ભાવતું.
સો ગાઈઝ, મમ્મી છાશ બનાવે છે, તમે જુઓ. કૈલાસ રોટલા બનાવે છે અને મધુભાઈ કૃષ્ણ ભગવાનને જમાડે છે. અને શાક શેનું બનાવે છે?
ચણાનું શાક, બાજરીના રોટલા અને દહીં.
ઉષાને લેવા જવું પડશે હવે, ફોન આવે એટલે. તો ચલો ગાઈઝ, હવે આપણે જમી રહીએ બધા, પછી ઉષાને લેવા જવું પડશે નોકરીએ. તો આપણે પછી જઈએ નોકરી લેવા માટે. તો ગાઈઝ, જો ફાઇનલી ચાર વાગી ગયા છે અને અમે ચા પાણી કરી નાખ્યું છે બધે, અને મમ્મી મધુભાઈની જશે એડા ઉપાડવા માટે. તમે જો ગાઈઝ, પોણી આવ્યું છે અત્યારે, તો પોણી ભરે છે ઉષાની. એટલે પોણી ભરી રે
ભરાઈ ગયું, ભરાઈ ગયું.
હે. સો ગાઈઝ, ફાઇનલી હું અને ઉષા બને જાવ છે ખેતરમાં, મમ્મીની એડા ઉપાડીએ. અને આ ભોલો એને મમ્મી બે ચા પીવા બેઠા. ભોલા, ફોન મિલ.
ચા પીવા આવી કે ચા પીવા આવી જો કે.
સો ગાઈઝ, તમે જુઓ, પૂંખ પણ આવી ગયો હે.
પૂંખ આજ તો પૂંખ પાડે હો, પૂંખ પાડો આજ તો.
હે પૂંખ
પૂંખ આવી ગયો જો, પૂંખ પાડ દે આજ તો, મજા આવે પૂંખ ખાવાની.
કાલે કાલે પાડશે પૂંખ. સો ગાઈઝ, તમે જો કે
જો પૂંખ આવી ગયો છે, આવી ગયો તો આજે પાડી દે, તો કાલે પાડે, રવિવારે પાડે છે રે. છોકરા ઘરે હોય એટલે છોકરા કામ કરે પૂંખનું. પૂંખ પાડે ના હાલ તો આપણે જઈએ હેડો એરંડા જોવા. ઉપાડે એરંડા વેણાઈ જશે અને અમે આવી ગયા અને અમે આરે તાપણી કરવા લેવા આવ્યા.
હે
આ તાપણી કરવા કોમ આવશે ડંઠા
તાપણી કે તાપડી. સો ગાઈઝ, જો આટલા એડા ઉપાડ્યા છે મમ્મી એને, પણ સેચે ખૂણા મમ્મી
તાપણી એટલે આખા ગોમના કાગળિયો હોય પડે. હા, મધુભાઈ બધા એરંડા ઉપાડે છે ને મધુભાઈ એડા ઉપાડવા આયા?
એડા પાડા.
ઉપાડો તા. હા, ગહેડી લઈ જાય છે. જાનો ભાઈ તો માં આવું ને ગહેડી લઈ જાય, આવું ના ચાલો.
તો પકડે થોડું. સો ગાઈઝ, હોયથી ઉપાડી ઉપાડીને લઈ જવાના છે.
મધુભાઈ વેણો શું?
હું આ કોટા હાવરી
હે
કોટા હાવરી
આ એક માલ રહી ગઈ મધુભાઈ.
હે
મધુભાઈ ઓલની માલ રહી ગઈ છે તમારી હતી. મધુભાઈ લાવ, હું કાપી નાખ
લઈ લો.
એ તો આ ફોટા તો વેણાય. શું કેમ હતું બેન?
કોટા
ખોટા ખોટા તો વેણાય.
લાવો લે, પેલું લાવજો દાંતડું.
તાર મમ્મી એને વેણી છે, ખોટું વેણી છે.
આ એવા ને એવા રાખ્યા હજો.
એ તો આવે તો ખરી, એડા છે તે માળ્યો આવે ને બધું આવે.
એ
વેણાવો વેણાવો પેલી કર પકડ હેડો.
જો નહીં લઈ રે તું બતાવે.
જો
એ તો મતું ફઈ રોજ ના તું આય મતું ફઈ જોડે.
આપણે પેલા આ દોતાળ લે.
તો ચલો ગાઈઝ, હા, અમે ઘરે આવી ગયા છે હવે ખેતરમાં. હે મમ્મીની ઉપાડે છે. તો તમે જુઓ, ઉષાના બધા ઘરે. એ પત્તા કેટલો પડે છે, શું કે શું ખાઓ?
મમરા.
સો ગાઈઝ, જો ભોલો દૂધ અને ચા બે મિક્સ કરીને પીવે છે બપોરે. વહેલા પણ દૂધ અને ચા પીવાની.
ચાંદ દૂધ જબર ભાવ.
અત્યારે કેટલા વાગ્યા છે દિવ્યાંગને? સો સો ગાઈઝ, એક કલાક બાકી છે દિવ્યાંગને લેવા જવાનું. શું બનાવે છે ખાવા?
ચટણી.
હે?
ચટણી.
ચટણી. સો ગાઈઝ, અત્યારે લસણની ચટણી બનાવે છે. આ ભૂંડે બગાડ્યું લસણ છે ને?
ઊંડે.
લસણ, જીરું અને ધોણા અને આ દહીંની ચટણી બનાવું. આ દહીં નાખવું હવે. આ જીરું ને મરચું ને ધોણા બધું કૂટી નાખ્યું.
શાકભાજી બટાકા ડુંગળી નહીં ભાવતું દરરોજ.
આ દહીંની ચટણી બનાવું.
વડીએ લાયા તો પણ વડીએ નહીં ખાવી, ચટણી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
જો.
જીન ચટણી ખાવાની.
ઘી.
ચલો ગાઈઝ, હવે જે મમ્મી બનાવશે ચટણી, આપણે જમવા બે એટલે જુઓ. સો ગાઈઝ, ફાઇનલ તમે જુઓ, હા, બનાવી છે અત્યારે લસણની ચટણી.
લસણ, દહીં, જીરું.
લસણ, દહીં બધું નાખીને બનાવી છે ચટણી. તો ચલો, અત્યારે તો હવે શાકભાજી નથી બનાવી અને રોટલો છે બાજરીનો.
પથ્થર રોટી.
હે?
પથ્થર રોટી.
પહેલા કઈ એમ કહેતા કે હેડો પથ્થર રોટી ખાવા. હમ ખલમાં મરચું વાટતા.
એવું.
હમ કઈઢિયા ખલમાં વાટતા અને અમે ખોણી વાટતા.
પડતું જ નહીં પણ.
પથ્થર રોટી નહીં.
ખોળી આ હવે.
હા, તો લઈ લે બનાવતું. થોડી સા હોત તો મજા આવત.
દહીં સા નહીં.
તો ચલો ગાઈઝ, આપણે જમી લઈએ મસ્ત ફર્સ્ટ ક્લાસ, પછી મળીએ.
ના, આ જી નાખું.
ના, જી નહીં માં ખાવ.
જી હારું.
હારું તા.
દહીં આવતી.
સો ગાઈઝ, ફાઇનલી જમી અને લાઈવ બાઈવ કરી, ગેમ રમી અને ઊંઘવા માટે અમે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે ક્રિશ અને ઉષા બંને ઊંઘ્યા છે અને વાગી જશે નવ. તો અત્યારનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું કાલ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, good night, Radhe Radhe.
Good night.